હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિવરાત્રિ ઉપર વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી શક્કરિયાની ખીર અને શક્કરિયાની પૂરી બનાવીશું. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો સૌપ્રથમ આપણે વ્રત અને ફરાળમાં ખાઈ શકાય એવા ખીર પૂરી બનાવવા માટે અહીં શક્કરિયા છે એને બાફવાના છે. તો મેં અહીં શક્કરિયા છે ને આવી રીતે બે ભાગમાં સુધારી લીધા છે. હવે આપણે કુકરમાં નાખી અને લગભગ અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને એને મીડિયમ ગેસની ફ્લેમ પર 2થી 3 વિસલ સુધી બાફી લેશું. શક્કરિયામાં જ્યારે પણ તમે શક્કરિયા બાફો ત્યારે પાણી છે એનો વધારે ઉપયોગ ન કરવો, શક્કરિયા તરત જ ચડી જતા હોય છે. તો કુકર ઠંડુ થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો કે શક્કરિયા સરસ રીતે બફાઈ ગયા છે. આપણે એને પ્લેટમાં લઈ લેશું અને ત્યારબાદ એકદમ ઠંડા થાય ત્યારબાદ એમાંથી ખીર અને પૂરી બનાવીશું. તો શક્કરિયા ઠંડા થઈ ગયા છે. હવે સૌપ્રથમ આપણે એની છાલ ઉતારી ત્યારબાદ એને ખમણી લેશું, કારણ કે શક્કરિયામાં રેસા ખૂબ જ હોય છે. તો અહીં આપણે આવી રીતે ઝીણી ખમણીથી બધા જ શક્કરિયા છે એને ખમણી લેવાના છે. હવે આપણે આ જે શક્કરિયાનો માવો છે એમાંથી ખીર અને પૂરી બનાવીશું. તો આપણે આમાંથી અડધો માવો છે પૂરી માટે વાપરીશું અને અડધો માવો છે ખીર માટે વાપરીશું. તો હું અત્યારે એક બીજા વાસણમાં શક્કરિયાનો માવો લઈ લઉં છું અને હવે જે માવો બચ્યો છે એમાં આપણે દૂધ ઉમેરીશું. તો અહીં મેં ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, જે લગભગ 500 ગ્રામ જેટલું છે, પણ એને એકસાથે એડ ન કરતા થોડું થોડું એડ કરતા જવાનું અને માવો અને દૂધ છે એને ચમચા વડે સારી રીતે મિક્સ કરી લેશું. એક વખત એ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ બીજું દૂધ ઉમેરવું. અને આ જે શક્કરિયાની ખીર છે એનો ટેક્સચર અને સ્વાદ છે એ વધારે સરસ આવે એની માટે અહીં હું 5થી 6 ખજૂર છે એને આવી રીતે ઝીણો સમારી લીધો છે એને ઉમેરીશ. આ ટોટલી ઓપ્શનલ છે, પણ તમે આને ઉમેરો તો એનો સ્વાદ છે ખૂબ જ સરસ આવે છે. હવે એને પણ સરસ રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ ગેસ પર લઈ અને મીડિયમ ગેસની ફ્લેમ પર સતત એને ચલાવતા જઈ અને લગભગ 10 મિનિટ માટે કૂક કરી લેવાનું છે. આ ખીર બનાવતી વખતે આવી રીતે સતત ચમચો ફેરવતા જવાનો અને ખજૂર થોડો સોફ્ટ થવા લાગે એટલે આવી રીતે ચમચાથી એને મેશ કરતું જવાનું. અહીં આ આપણે આ ખીર બનાવીએ એમાં ખજૂરનો ઉપયોગ કરી રહ્યા છીએ, એ પણ સ્વીટ હોય છે અને શક્કરિયા પણ સ્વીટ હોય છે. તો જો તમે અહીં ખાંડ ન નાખો તો ચાલે, પણ હું અહીં દૂધના ભાગની 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી રહી છું. એ ટોટલી ઓપ્શનલ છે. અને હવે આપણે એને આવી રીતે સતત ચમચો ફેરવતા જઈને કૂક કરતા જવાનું છે. ખીરમાં જનરલી એલચી અને કેસર એ બંને વસ્તુ વપરાતા હોય છે, પણ આ ખીરમાં આપણે અત્યારે એ બંને વસ્તુનો ઉપયોગ નથી કરી રહ્યા, કારણ કે ખજૂરનો ફ્લેવર ખૂબ જ સ્ટ્રોંગ હોય છે.
તો હવે તમે જોઈ શકો છો, 10 મિનિટ થવા આવી છે અને ખીર આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરીને એકદમ ઠંડી થવા દેશું. જ્યાં સુધી ખીર ઠંડી થાય છે ત્યાં સુધીમાં આપણે શક્કરિયામાંથી પૂરી બનાવી લઈએ. તો જે માવો આપણે રાખ્યો હતો, હવે એમાં સૌપ્રથમ આપણે લોટ ઉમેરવાનો છે. તો મેં અહીં રાજગરાનો લોટ લીધો છે, જે લગભગ 1 કપ જેટલો છે. હવે લોટ ઉમેર્યા બાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર, હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું અને થોડી ઝીણી સમારેલી કોથમીર અને સૌથી છેલ્લે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું. હવે આ બધી જ વસ્તુને એક વખત સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ લોટ બાંધી લેશું. અહીં લોટ બાંધવા માટે પાણીની જરૂર નહીં પડે, પણ જે શક્કરિયાનો માવો છે એનાથી જ લોટ બંધાઈ જશે, કારણ કે શક્કરિયાનો માવો છે ખૂબ જ મોઇસ્ટવાળો હોય છે. તો તમે જોઈ શકો છો, મિક્સ કરતા જઈને પૂરીનો લોટ બંધાઈ ગયો છે અને આ ટાઈપનો એકદમ કઠણ લોટ બંધાણો છે. અને જો લોટ છે થોડો ઢીલો હોય તો થોડો લોટ ફરીથી ઉમેરીને એકદમ કઠણ કરી લેવો. હવે આપણે થોડું તેલ ઉમેરી અને એને સારી રીતે કૂણવી લેશું અને ત્યારબાદ આ લોટને રેસ્ટ આપવાની જરૂર નથી, તરત જ એમાંથી મીડિયમ સાઇઝની પૂરી વણી અને એને તળી લેવાની છે. તો પૂરી છે વણાતા પહેલાં પાટલા અને વેણ ઉપર તેલ લગાડી લેવું અને ત્યારબાદ વણી લેવી. તો મેં અહીં મીડિયમ સાઇઝના લુવા લઈ અને પૂરી છે વણી લીધી છે. અને ત્યારબાદ આ પૂરીને તળવા માટે મેં અહીં સાઈડમાં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો તેલ એક વખત સારું એવું ગરમ થાય એટલે થોડું આપણે લોટ નાખીને જોઈ લેવાનું, તરત જ ઉપર આવે છે, એનો મતલબ તેલ પરફેક્ટ ગરમ છે. તો આપણે પૂરી એડ કરીને આવી રીતે ઝારાની મદદથી દબાવતા જઈને પૂરીને ફૂલાવી લેશું. તો આપણી આ પૂરી છે તૈયાર થઈ ગઈ છે. આ જ રીતે બધી પૂરી હું તળી લઈશ. તો અહીં મારી પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે ખીર છે ઠંડી થવા માટે રાખી હતી એને જોઈ લઈએ. તો ખીરનું ટેક્સચર છે એકદમ સિલ્કી અને સ્મૂથ ટેક્સચર જેવું હોય છે. તો આપણી આ ખીર છે એનું ટેક્સચર એકદમ સિલ્કી બનાવવા માટે આ ખીરને આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું, જેનાથી જે ખજૂર જે મેશ નથી થયો એ પણ મેશ થઈ જશે અને આપણે જે રેગ્યુલર ખીર ખાઈએ છીએ એ ટાઈપની એકદમ સ્મૂથ ટેક્સચરવાળી ખીર બની જશે. તો બ્લેન્ડ થયા પછી ખીરનું ટેક્સચર છે આ ટાઈપનું આવી ગયું છે. તો બસ આપણે વ્રત અને ઉપવાસમાં ખાઈ શકે એવા ફરાળી ખીર અને પૂરી તૈયાર કરી લીધા છે, જેને આપણે સર્વ કરી લેશું. ઉપરથી મેં કેસર અને બદામની કતરણથી ગાર્નિશ કરી લીધા છે. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.